વડાલી શહેરના રામનગર વિસ્તારમાં પશુઓના ઘાસચારા એટલે કે મગફળીનું ધોતુના ઢગલામાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી. સહકારી જીનના પાછળના ભાગે રહેતા અમૃતભાઈ મગનભાઈ થોરીના મકાનની સામે ખુલ્લી જગ્યામાં આશરે 4 ગાડી જેટલો ઘાસચારો સંગ્રહિત હતો. અચાનક કોઈ અગમ્ય કારણોસર આ ઘાસચારાના ઢગલામાં આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂરથી નજરે પડતા આસપાસના સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તાત્કાલિક વડાલી ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ દરમિયાન સ્થાનિકોએ પણ પાણી લાવી આગ બુઝાવવાના પ્રયત્નો કર્યા હતા. જોકે આ આગ લાગવાની ઘટનામાં ઘાસચારાના માલિકને ભારે આર્થિક નુકસાન થવા પામ્યું હોવાનું જાણવા મળ્યું છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.